मजबूत लोहे से बना दमदार प्लाव यानी Shree Umiya Plough.
મારું નામ અશ્વિનભાઈ સિદપરા છે. મારું ગામ નવી મેંગણી છે, તાલુકો કોટડા સાંગાણી છે. મેં ઉમિયાવાળાનું પ્લાવ લીધું છે, પણ મેં એની પહેલાં બે પ્લાવ બીજા બી હલાવ્યા હતા, પણ મને આના જેવું ટ્રેક્ટરમાં અનુકૂળ બીજા પ્લાવ આવ્યા નહોતા. અને આ પ્લાવ મેં લગભગ ત્રણેક વર્ષથી હલાવું છું. જમીન લેવલ, ટ્રેક્ટરમાં ડીઝલ ઓછું અને બધી રીતે ચલાવવામાં સારું અને સરળ છે. અને બીજા પ્લાવનો મેં ઘણો અનુભવ બી કરેલો છે અને મારે આ પ્લાવ જેવી મને મજા ક્યારેય આવી નહોતી. અને મારા મોબાઈલ નંબર છે સત્તાણું બે ચોત્રીસ સાડત્રીસ જીરો ચુમ્માલીસ. અને આ ટ્રેક્ટર માટે બેસ્ટ પ્લાવ છે ઉમિયાવાળાનું. મેં એની પહેલાં બે પ્લાવ હલાવ્યા, પણ મને કોઈ એનો રિફરન્સ મળતો નથી.
देश के किसानों की पहली पसंद Shree Umiya Plough.